પાટણ જિલ્લાના હારીજ ખાતે નિવૃત્ત હોમગાર્ડ જવાનોને સન્માનભેર વિદાય આપવામાં આવી. પાટણના હારીજ યુનિટમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા ત્રણ નિવૃત્ત હોમગાર્ડ કર્મીઓને પાટણ જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ સંજયભાઈ ડી. ઠાકોરની ઉપસ્થિતિમાં નિવૃત્ત હોમગાર્ડ કર્મચારીને સાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. હારીજ યુનિટના હિંમત આર મહેતા, ભરત ટી. પરમાર, કરમશી એમ પરમારનું જિલ્લા કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર દ્વારા નિવૃત્ત જીવન સુખમય નીવડે અને સમય સમાજ સેવામાં વ્યતીત કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. પાટણ જિલ્લાના હારીજ યુનિટની પરેડમાં ચૂંટણીલક્ષી સૂચનો તથા વધુમાં વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એમ લોકોને પ્રોત્સાહિત કરવા સૂચનો કર્યા હતા. આ પ્રસંગે ઓફિસર ઇન્ચાર્જ ધનાભાઈ પી. પરમાર તથા કારકુન રસિકભાઈ કે. ઠાકોર એમના દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.